ખેડૂત મિત્રો, Hardevsinh Jadeja ના જય માતાજી. હવે બહુ થઈ, પાછા વળો પાછા. રાસાયણિક ખેતીમાંથી રાતોરાત નીકળવું હોય, ધીરે ધીરે મિક્સ ખેતી કરતા કરતા નીકળવું હોય, વધુ સારી ગુણવત્તાવાળા વધુ ઉત્પાદનો મેળવવા હોય, ધરતી માને, ભારત માતાને જો માતા ગણતા હોય સાચી રીતે, તો માતાને ઝેર આપવું યોગ્ય નથી. કોઈ પણ ધર્મના સાધુ સંતો કે શાસ્ત્રોમાં ઝેરી દવા છાંટીને જ ઉત્પાદન મેળવો તેવું દર્શાવેલ નથી. જુદા જુદા ધર્મોના જ્ઞાન પ્રમાણે આપણે કંદના પાકો ન ખાવા, વ્યસનોથી દૂર રહેવું વગેરે વગેરે સરસ જ્ઞાન આપે છે, પણ તે મંદિરો, ધર્મસભા સ્થળો પૂરતું જ સીમિત છે. દાખલા તરીકે પરમ પૂજ્ય પાંડુરંગ દાદા કહેતા, છોડમાં રણછોડ છે, એટલે કે ભગવાન છે. તેમના વૃક્ષ મંદિરોમાં આજે પણ સ્વાધ્યાય ભાઈઓ રવિવારે ઘેરથી ટિફિન લઈને સેવા કરવા જાય છે. ખેતીના કામે જતા હોય તો સાથે એમની સૂચના મુજબ ગૌમૂત્ર લઈ જાય છે. સારા રિઝલ્ટો બાગ બગીચામાં મળે છે તેવી ડાહી ડાહી વાતો પણ સ્વાધ્યાય ભાઈઓ કરે છે. વૃક્ષોને પ્રણામ કરીને ઘેર પરત આવી પોતાની ખેતીવાડીમાં રણછોડને ભૂલી જાય છે અને ન નાખવાના ઝેરો, રાસાયણિક ખાતરો રણછોડને આપીએ છીએ. એટલે છોડમાં રણછોડ સાચો, પણ વૃક્ષ મંદિર પૂરતો કે અન્ય ધર્મની વાડીઓ પૂરતો જ છે. ઘરની ખેતીમાં તો દુશ્મન છે. આવો જયસુખભાઈ માલવિયાની વાડી, એમની જમીન મૃત જમીનને મળદાને બેઠું કરાવેલ છે. મારા સૂચના પ્રમાણે એમને લીલો પડવા રાતોરાત જમીનને જીવતી કરવા ઈકળ વાવેલ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવરકુંડલાથી ખાંભા રોડ ઉપર ફક્ત 15 કિલોમીટર મુકામ વાંકિયા ભાડ રોડ ઉપર જ એમનું ગામ વાડી આવેલી છે. વિડીયો જુઓ. જમીન જીવતી કરતા ફક્ત 50 દિવસ જ થાય છે. રૂબરૂ મળો. Shri Purnima Agency, Rajkot, Hardevsinh Jadeja. જય માતાજી. આ જયસુખભાઈ માલવિયા, ખાંભા તાલુકા, અમરેલી જિલ્લાનું ગામ વાંકિયા ભાડ કહેવાય. એમની વાડીએ આજે આપણે ઈકળ કપાસની વચ્ચે વાવ્યું છે એ જોવા માટે આવ્યા છીએ. હવે એમનો જો આ કપાસ ઈકળ પછીનું પાટલું ખાલી છે, એટલે આ 56ની જાળી છે ને, એટલે 108ના ગાળે કપા વાવ્યો છે. એ કપા રોટોવેટર મારી, આજ તો થોડું ભીનું છે, આ દાટી કેઝન માઇક્રોબેક્ટેરિયા નાખી અને કમ્પોઝ કરી અને વચ્ચે એરંડા વાવવાનું આમાં આયોજન છે. મારું નામ Hardevsinh Jadeja, રાજકોટ, પૂર્ણિમા એજંસી. મારો મોબાઈલ નંબર 9825794809. જયસુખભાઈ, તમને આ પ્રેરણા ઈકળ વાવવાની કેવી રીતે થઈ? શું કામ આ વાવવાનું આયોજન કર્યું?
મારે જમીનમાં સાહેબ થોડું ઉત્પાદન જ નહોતું આવતું, છોડ જ નહોતો થતો મતલબમાં.
એનું કારણ શું તમને?
એનું કારણ રાસાયણિક દવાઓ બહુ વાપરી અને ખાતર ડીએપી ને બધા મતલબમાં રાસાયણિક ખાતર પુષ્કળ આમાં વાપરેલા હતા.
બહુ વાપરી,
એટલે એક છોડવો, આ છોડ અત્યારે એટલો છે ને, જો મેં આ ન કર્યું હોત ને તો મારો છોડ કદાચ એટલોય ન હોત.
બરોબર. એટલે ટૂંકમાં છોડ તમને હજુ આ ડાયટા પહેલાં તમને સારા લાગવા માંડ્યા કે આમાં, બરોબર.
હા, ડાટા પહેલાં સારા જ છે બરોબર, પણ જો આ મેં ન કર્યું હોત તો મારો છોડ આમાં એટલો આખા વર્ષમાં આવડો છોડ થતો હતો.
હવે તમને આ ઈકળ ડાયટા પછી મારા વિડીયો જોયા જૂના બધા, અથવા તમે જોયેલું હશે, હવે તમને શું લાગે છે આ ઈકળ દાટીના કેવો પ્રભાવ પડશે?
હા, ઈકડ દાટીને તો સાહેબ પ્રભાવ તો પડશે જ બરોબર, પણ અત્યારે જ તે દેખાય છે એમ.
બરોબર, એ છે. હવે આ ઈકળ છે ને, ઈકળ અને શણ બે લીલા પડવાશ માટેના મુખ્ય આ વાવવાની વાત છે. ઈકળની અંદર 17 પ્રકારના જેટલા આપણને રાસાયણિક ખાતરના તત્વોના નામ આવડે છે ને, દાખલા તરીકે nitrogen, phosphorus, sulphur, potash, zinc વગેરે વગેરે ઘણા એવા 17 પ્રકારના તત્વો આ ઈકળમાં દટાય. હવે આને ઉપર અમારા જે કેઝન માઇક્રોબેક્ટેરિયા તમે વાપર્યા છે, એગ્રીરીચ ગ્રેન્યુલ વાપર્યું છે.
હા,
હવે આની અંદર આ બે નફે નાખશો એટલે આખું પાટલું પાડાની કાંધ જેવું, એટલે કે આ નિર્જીવ જમીન છે ને, મળદાને બેઠું કરશે આ ઈકળ. દરેક ખેડૂતોએ વાવવું. મેં ગયા વર્ષે પુષ્કળ હજારો એકરમાં ખેડૂતોને સલાહ આપીને વવડાવ્યું છે. શું કામ કે છાણિયા ખાતર મોંઘા મળે છે, મળતા નથી, મળે તો એમાં કંઈ રસકસ વગરના મળે છે. ઘરે પશુધન ઘટતા જાય છે, એટલે ગાયું ભેંસું જે કંઈ રાખવાની આપણી ક્ષમતા હોય તો રાખવા, વેચાતા લો તો એને કમ્પોઝ કરીને વાપરવો, પણ એની અવેજીમાં આ વવાય. આ ઈકળ અને શણ આવી રીતે તમે જે આયોજન પહેલ કરી છે એટલા માટે હું ઠેઠ રાજકોટથી તમારી અહીંયા સ્પેશિયલ આને જોવા આવ્યો છું કે આવતા વર્ષે કપાસ એરંડા વાવનાર ખેડૂતોને આ એક પ્રેરણા મળે કે આવું થાય. અત્યારે તો આપણે આ શરૂઆત કરી છે, હવે જ્યારે કપા અને એરંડા થાય ત્યારે અમે ફરીને આવશું કે આ કેવો મોલ થયો. એટલે તમને જયસુખભાઈ પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન કે આ નિર્જીવ જમીનને જીવતી કરવા માટેનું આ એવું એક સરસ તમે પ્લેટફોર્મ છે ખેડૂતોને જોવા માટેનું. ગામના લોકો જે આ વિડીયો જોવે એ બધાએ આ કરવું જરૂરી છે. આજ વરસાદના કારણે રોટોવેટર બરોબર હાલતું નથી, પણ જરાક વરાપ નીકળે એટલે આ કરશે. હવે એરંડા તમે વાવશો એ કેટલા ગાળે વાવશો? એક
એ આમ 4 ફૂટે, આમ 112ની જાળી થાય.
હા, એ તો 112ની થઈ ગઈ, એટલે તમારી જાળી એ મોટી થઈ જશે 4 ફૂટના અંતરે.
અને આમ 4 ફૂટ અંતર.
હા, એટલે ઉત્પાદન એમાં પણ પુષ્કળ આવશે. આ અત્યારે જોતા ખૂબ સારું થશે. હજુ તો આપણે હવે આની સત્વ તત્વ જમીનમાં હવે બેક્ટેરિયાને અમારા ગ્રેન્યુલને ક્યારે ઉડાડશો
એ પેલા આગળ ઉડાડતા જશો ને પાછળ રોટોવેટર મારો.
પાછા? એટલે શું છે કે આની હારે ભળતા જાય ભેજમાં અને આને કમ્પોસ્ટ ખાતર કરે. તો આ તમને બધાને વાત કીધી, મારા વિડીયો પૂર્ણિમા એજન્સીની ચેનલમાં જોવા મળશે, એ જોજો. ન સમજાય તો મને ફોન કરવા વિનંતી, ફોન નંબર મેં આપ્યું છે. જયસુખભાઈ તો અહીંયા છે જ વાડીએ, એમનું વાંકિયા ભાટ ગામ, ખાંભા તાલુકો, આપણે સાવરકુંડલાથી 15 કિલોમીટર રોડ ઉપર એમનું આ ગામ છે. તો આ તમને કપા વચ્ચે ઈકડ બતાવવાનો કાર્યક્રમ છે. જય માતાજી.